રસોઈ મીઠી તો જ થાય કે જેટલી વસ્તુની આવરદા હોય એટલી જ નાખી વધારે મીઠું નાખવાથી કઈ સારું ન થાય

કારણ કે તાળીનો પાડી હોય અને જે હું હોય એ બીજા જન્મમાં શું થાય બોલો જે સુઈ જાય એ બીજા જન્મમાં માં શું થાય સાપ અને બાજુવાળો વાળો જાગે નો જગાડે તો મદારી થાય હા પ્રશ્ન તમને જેટલા લોકો બેઠા છે ને બધાને જેટલા ઘરે બેહીને સાંભળો છો એને બધાને જેટલા મોબાઈલમાં સાંભળો છો ને બધાને બધાને મારો પ્રશ્ન છે આ દિવાળી જ્યારથી ગઈ ત્યારથી તમારા કેટલા મી કથા છે આ નવું વર્ષ ચાલુ થયું પછી તમારા કેટલા મી કથા છે તમારા કેટલા મી છે પેલી વધી બીજી અને તમારે એમાં તો તમારે તો કઈ ગાવાનું કે કઈ હોય નહીં સાંભળવાનું હોય તમારે તો ગળું કઈ ગહવાનું હોય ને એમાં ઠાકોરજી એ કૃપા કરી આ દિવાળી પછીની એક દિવસના વિરામ વગરની આઠમી કથા છે આ કેટલા દિવસ થાય સાત અઠા છપ્પન છપ્પન દિવસ થી આમ ગઈએ છીએ અમે કોઈ દિવસ ઠાકોરજી પાસે એવું ન રાખ્યું કે આ છપ્પન છપ્પન દિવસ બપોરે અહીંયા કથા પૂરી થશે ત્રીસ તારીખે બપોરે કથા કારણ કે ત્રીસ તારીખે મેં જાણી જોઈને રાખ્યું છે હવારમાં રાખું એટલે ખબર પડે કે અહીંયા આ હાલોલવાળા હવારમાં ભગવાન હાટું કાન મૂકીને આવે છે નહીં

અને આપણે તો એવું જ પાવું છે કે ઘડીકમાં ચડી જાય ને ઉતરી જાય એવું નહીં ચડે પછી કોઈ ઉતરે નહીં એવું આ ભગવાનનો નામનો રસ પાવો છે વડોદરા વાળાઓને એવો પાવો છે તમે આવજો પીવા પણ અમે આટલું ગમે એટલું ગાઈએ ગામ ગામના પાણી પીએ ભગવાને અમારું સ્વાસ્થ્ય સારું રાખ્યું આ ગળું આમનામ રાખ્યું તો તમારે તજી પેલી કથા છે તો શું કામ ચિંતા કરો તમારા ગળાની જેટલી જોરથી તાળીઓ પાડો છો ને એટલું જોરથી ગાવા લાગો આટલી ધૂન આમ ખુલીને ગવાતી હોય આટલું વાતાવરણ એકદમ આમ ગરમ ગરમ થઈ ગયું હોય તો તમને ક્યારેય આમ આમ મનમાં એવું ન થાય કે દુનિયા જે કરવું જે કરે હું તો એક આમ ચકડો મારી જ લઉં પંથા તો ન કર ઓલા ઓલો ઢોલ વગડતો હોય ને તો હારે આમ આમ કરતા હોય